આવી ગયા મોગલધામ. વખત વિચારતા કે આપણે કોઈક દિવસ જશું દર્શન કરવા, અને આજે ફાઇનલી મોકો મળી ગયો અને એવાના ધામમાં આજે આપણે એવાના નામની ચા પી રહ્યા છીએ.
I don't understand why you're taking off. You had me at low.
અહીંયાથી ગાઈસ આપણો જવાનું છે આગળ મોગલધામ. મોગલધામ જઈને ગાડી ઊભી રહેશે. ફાઇનલી આપણે આવી ગયા મોગલધામ. Welcome back my YouTube channel. સ્વાગત છે તમારું આપણા નવા એક બ્લોગમાં. આજે આવી ગયા છીએ આપણે અત્યારે મોગલ ધામ કબરાઉ, અને ચાલો તમને દર્શન કરીએ મોગલધામ કબરાઉના. અનુભવ છે તમારી સાથે શેર કરીએ. ચાલો મારી સાથે જોડાયેલા રહો. તો ગાઈસ ચાલો તમને બતાવીએ છીએ મોગલધામ કબરાઉના બજાર કહેવાય કે માર્કેટ કહેવાય. એમાં તો છે આ બાજુથી લે આ બાજુ દુકાનો છે, જેમાં તમને નાની મોટી વસ્તુઓ અને નાસ્તાનું બધું ટોટલી જનરલી દુકાનો છે. જો આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ, આ બાજુ રસ્તો છે. અહીંયા જો તમારે અંદર ચડાવો લેવો હોય તો અહીંયાથી લઈ શકો. જોઈ શકો છો તમે, જોઈ શકો છો દરેક વસ્તુ છે. શ્રીફળ છે, ચોખા છે, ચુંદડી છે, અગરબત્તી છે. અને આગળ જો બજાર છેક સુધી છે, છેક સુધી જોઈ શકો છો તમે. તો આ છે મંદિર તરફ જવાનો રસ્તો અને વચ્ચે તમને બજાર જોવા મળી જશે. ચાલો પહેલાં તો આપણે દર્શન કરતા આવીએ. મોગલ ધામ તરફ જવાનો રસ્તો છે. પહેલાં આપણે દર્શન કરીશું. મંદિર નજીક આવી ગયા છે બિલકુલ. પછી બાકી માર્કેટમાં પછી ફરીએ. ચાલો દર્શન કરીએ. જો આવી ગયા છેક, જોઈ શકો છો આપણે આવી ગયા મોગલધામ. અહીંયા છે મણિધર મોગલ ધામ, સત્ય બોલો. પહેલાં તો દર્શન કરતા આપણે. તો મિત્રો અહીંયા એવું છે કે તમે મંદિરની અંદર પૈસા ના મૂકો એવું સૂચના મારેલી છે, અને અહીંયા પૈસા મૂકવો તો મહાપાપ લાગે, એટલે અહીંયા પૈસાનું દાન કે એવું કંઈ સ્વીકારવામાં આવતું નહીં. તમે પૈસા બીજા મંદિરોમાં આપણે પૈસા નાખતા હોય છે, પણ અહીંયા એવું નથી મિત્રો. આ અંદર જવાનો રસ્તો છે ને, અંદર વિડીયો શૂટની મનાઈ છે મિત્રો, બરોબર? તો બહારથી તમને બતાવી દઉં. આખું મોગલ ધામ છે, માતાજી આપણે દર્શન કરીને આવ્યા. અને આ ધામ એક એવું છે જો તમે પૈસા ને એવું સ્વીકારતા જ નહીં. જોઈ શકો છો પ્રસાદી મોગલમાની આપણે લઈ લઈએ. મિત્રો મોગલમાની પ્રસાદી લઈ લીધી. મિત્રો આ મંદિરનું પરિસર છે, જોઈ શકો છો છેક સુધી, અને અંદર ફોટા વિડીયો શૂટ એલાઉડ નહીં, પણ અહીંયા તમે જોઈ શકો છો કેટલાકની એ બાધાઓ જે પૂર્ણ થઈ હોય એ હોય. જો આજે બાળકોના ફોટા લગાવેલા છે અને જોઈ શકો અહીંયા પણ સૂચના મારેલી છે, જોઈ શકો છો.
છેક સુધી તમને આ ફોટા જોવા મળશે. અંદર બહુ ફોટા છે મિત્રો મંદિરની અંદર સાઈડમાં. આ બાજુ આપણે અત્યારે જોઈને આવ્યા. આ મંદિરનું પરિસર છે, જોઈ શકો છો. ચેનલ ઉપર લાઈવ હોય છે, ડિટેલ આલેલી છે, જોઈ શકો. મોગલમાના નામની આપણે ચા પ્રસાદી રૂપિયા. હા મિત્રો, જો આપણે વીડિયો જોતા મોગલધામ બાપુના, તો આપણો એમ થતું કે આ કેવું હશે, તો આજે રૂબરૂ મુલાકાત લીધી, જોરદાર, ખરેખર અલગ જ અનુભવ છે. તો આપણે છે ને દર વખત વિચારતા કે આપણે કોઈક દિવસ જશું દર્શન કરવા, અને આજે ફાઇનલી મોકો મળી ગયો અને એવાના ધામમાં આજે આપણે એવાના નામની ચા પી રહ્યા છીએ. તમે છેક સુધી ફોટા જ ફોટા છે દરેક જગ્યાએ. જો આ રહ્યા, જો છેક સુધી તમને જોવા મળશે. જો ખરીદી કરીને આવી ગયા છીએ બધા માટે થોડી થોડી. તો ગાઈઝ, આપણો સ્થળ હવે પૂરો થઈ ગયો, એટલે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જે સ્થળ જોવા આવ્યા હતા એ બધો ફરી રહ્યા. આ લાસ્ટ બ્લોગ છે ટૂરનો, અને હવે સીધા આવશે બીજા નવા વીડિયો, તો જોવા એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજે છે લાસ્ટ દિવસ ને આપણે લાસ્ટમાં જઈને આવ્યા મોગલ ધામ, અને અત્યારે અવસર આપણે જઈ રહ્યા છીએ ઘેર. પણ અહીંયા ખાવા માટે, ખાવાનું જમવાનું બનાવવા માટે અહીંયા લસગરી ઊભી રાખી છે. જમી બમી અને નીકળીએ પછી ઘર તરફ પ્રયાણ કરીએ. અને તમને આ બધા બ્લોગ પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, અને આગળના બ્લોગ ના જોયા હોય તો ચેનલમાં બધા અપલોડ કરેલા છે, જઈને જોઈ આવો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.